ઓમ નમો ભગવતે વાસુદેવાય. શું તમે તમારા ભક્તિમય જીવનમાં તીવ્ર ગતિથી પ્રગતિ કરવા ઈચ્છો છો? તો આવનારી પરિવર્તની એકાદશીનું પાલન અવશ્ય કરો, કારણ કે ભાદરવા માસના શુક્લ પક્ષમાં આવનારી આ પરિવર્તની એકાદશી મનુષ્યને અનેક ગણો વધુ પુણ્ય ફળ આપે છે અને ભગવાન શ્રી કૃષ્ણની વિશેષ કૃપા પણ પ્રાપ્ત કરાવે છે. આજ સમય અને આજ દિવસ હોય છે જ્યારે ભગવાન શ્રી હરિ યોગ નિંદ્રામાં શયન કરતી વખતે કરવટ બદલે છે, એટલે જ આ એકાદશીને પરિવર્તની એકાદશી પણ કહેવામાં આવે છે. ચતુર્માસ દરમિયાન આવનારી આ અત્યંત મહત્વપૂર્ણ એકાદશી છે. આ એકાદશી સાથે જ અડધું ચતુર્માસ પણ પૂર્ણ થાય છે. તો આવો આજના આ વિશેષ વિડીયોમાં જાણીએ કે આ વખતે પરિવર્તની એકાદશી કયા દિવસે આવી રહી છે, આ દિવસના શુભ મુહૂર્તો કયા રહેશે અને બીજા દિવસે વ્રતનું પારણ કરવામાં આવે છે તો આ પારણ કરવાનું શુભ મુહૂર્ત કયું રહેશે. તો આ પરિવર્તની એકાદશીની સંપૂર્ણ માહિતી તમને આજના વિડીયોમાં શેર કરીશું. તેથી આજનો વીડિયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેથી વિડીયોને છેલ્લે સુધી જરૂર જોજો. અને ઘણા લોકો વીડિયો તો જુએ છે પણ વિડીયોને લાઇક નથી કરતા, તો હું રિક્વેસ્ટ કરું છું કે વિડીયોને એક લાઇક અવશ્ય કરી લેજો અને કોમેન્ટમાં જય હરિ વિષ્ણુ અવશ્ય લખી લેજો, જેથી ભગવાન વિષ્ણુની કૃપા હંમેશા તમારા ઘર પરિવાર ઉપર બની રહે અને આ વ્રતનું સંપૂર્ણ ફળ તમને પ્રાપ્ત થાય. તો જુઓ, ભાદરવા માસની શુક્લ પક્ષની પરિવર્તની એકાદશી આ વર્ષે આવી રહી છે ત્રણ સપ્ટેમ્બર બે હજાર પચીસ બુધવારના દિવસે. આ એકાદશી તિથિ આરંભ થશે બે સપ્ટેમ્બર બે હજાર પચીસ રાત્રે બે વાગ્યે ત્રેવીસ મિનિટે અને આ તિથિ સમાપ્ત થશે ત્રણ સપ્ટેમ્બર બે હજાર પચીસ રાત્રે બે વાગ્યે એકાવન મિનિટે. તો ઉદયા તિથિ અનુસાર આ એકાદશીનું પાલન ત્રણ સપ્ટેમ્બર બે હજાર પચીસ બુધવારના દિવસે કરવામાં આવશે. આ દિવસના મુખ્ય શુભ મુહૂર્ત કયા રહેશે તો જુઓ, બ્રહ્મ મુહૂર્ત રહેશે સવારે ચાર વાગ્યે ત્રીસ મિનિટથી પાંચ વાગ્યે પંદર મિનિટ સુધી. આ દિવસે સૂર્યોદય થશે સવારે છ વાગે અને સૂર્ય અસ્ત થશે સાંજે છ વાગ્યે છત્રીસ મિનિટે. પૂજા અર્ચના માટે સમય રહેશે, પ્રાતઃકાલની પૂજા માટે સમય રહેશે સવારે ચાર વાગ્યે બાવન મિનિટથી છ વાગ્યે એક મિનિટ સુધી. સાંજની પૂજા માટે સમય રહેશે છ વાગ્યે છત્રીસ મિનિટથી સાત વાગ્યે સેતાલીસ મિનિટ સુધી. વિજય મુહૂર્ત રહેશે બપોરે બે વાગ્યે ચોવીસ મિનિટથી ત્રણ વાગ્યે પંદર મિનિટ સુધી. રાહુકાલ રહેશે બપોરે બાર વાગ્યે અઢાર મિનિટથી એક વાગ્યે ત્રેપન મિનિટ સુધી. આ વખતની એકાદશી તિથિએ ખાસ કરીને રવિ યોગ પણ બની રહ્યો છે. આ શરૂ થશે લગભગ સવારે છ વાગ્યે એક મિનિટથી રાત્રે નવ વાગ્યે અડત્રીસ મિનિટ સુધી. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે રવિ યોગ કોઈપણ શુભ કાર્યની શરૂઆત માટે અત્યંત પવિત્ર અને મંગળમય હોય છે. આ દિવસે ભદ્રાનો વાસ પાતાળ લોકમાં રહેશે, જે શરૂ થશે બપોરે બે વાગ્યે બે બેતાલીસ મિનિટથી લઈને રાત્રે બે વાગ્યે એકાવન મિનિટ સુધી. કારણ કે આ વખતે ભદ્રાનો વાસ પાતાળમાં રહેશે, એટલા માટે પૃથ્વીવાસીઓ માટે તે શુભ અને મંગળમય રહેશે.
કોઈ નકારાત્મક પરિણામ નહીં મળે. આ એકાદશીનું પારણ બીજા દિવસે કરવામાં આવે છે, એટલે કે ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસ ગુરુવારના દિવસે. પારણ કરવાનો સમય રહેશે સવારે દસ વાગ્યે ઓગણીસ મિનિટ પછી, એટલે દસ વાગ્યે ઓગણીસ મિનિટ પછી તમે કોઈ પણ સમયે તમારા એકાદશી વ્રતનું પારણ કરી શકો છો. આ રીતે આ વર્ષની પરિવર્તિની એકાદશી અત્યંત પવિત્ર, શુભ અને મહત્વપૂર્ણ છે. આ વખતે દ્વાદશી તિથિએ વામન જયંતિનો પવિત્ર પર્વ આવી રહ્યો છે, એટલે જ આ વખતની એકાદશી તિથિ વિશેષ માનવામાં આવે છે, કારણ કે બીજા દિવસે વામન દ્વાદશી છે, એટલે કે ભગવાન વામન દેવનો અવતાર દિવસ. હવે જુઓ, ઘણા સ્થળોએ ભક્તો વિચાર કરે છે કે વામન દ્વાદશીના દિવસે પણ ઉપવાસ કરવો પડે છે, તો પછી એકાદશી અને દ્વાદશીનું પાલન એકસાથે કેવી રીતે કરવું? તો જુઓ, વામન દ્વાદશીનો ઉપવાસ એકાદશીના દિવસે જ કરવામાં આવે છે. એકાદશીના દિવસે ઓછામાં ઓછો બપોરે બાર વાગ્યા સુધી નિર્જળ ઉપવાસ કરવો જોઈએ, એટલે કે જળ વગર અને અન્ન વગર રહેવું જોઈએ. શક્ય હોય તો બાર વાગ્યા સુધી સંપૂર્ણ નિર્જળ રહો. બાર વાગ્યા પછી જરૂર લાગે તો જળ, દૂધ, ફળ કે પછી એકાદશીનો પ્રસાદ લઈ શકો છો. જો આખો નિર્જળ ઉપવાસ શક્ય ન હોય તો ફક્ત જળ સાથે પણ ઉપવાસ કરી શકો છો. આ રીતે કરવાથી તમારો વામન દ્વાદશીનો ઉપવાસ પણ એકાદશીના દિવસે જ પૂર્ણ થઈ જાય છે. ત્યારબાદ બીજા દિવસે સવારે દસ વાગ્યાને ઓગણીસ મિનિટ પછી તમે અન્ન પ્રસાદ સાથે તમારા વ્રતનું પારણ કરી શકો છો. હવે ઘણા ભક્તો પ્રશ્ન કરે છે કે જો એકાદશીના દિવસે સ્ત્રીઓને માસિક ધર્મ હોય તો વ્રતનું પાલન કેવી રીતે કરવું? તો જુઓ, આવી અવસ્થામાં તમે ભગવાનની પ્રત્યક્ષ પૂજા આરાધના ન કરવી જોઈએ, પરંતુ તમે હરે કૃષ્ણ મહામંત્રોનો જપ જરૂર કરી શકો છો. ભગવાનની કથાઓનું શ્રવણ કરી શકો છો. વૈદિક ગ્રંથો જેમ કે ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવત વાંચી શકો છો. ઉપવાસનું પાલન કરી શકો છો. આ દિવસે ખાસ કરીને વધુમાં વધુ પ્રયાસ કરો કે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો. આ મહામંત્ર છે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે રામ. આ મહામંત્રને એકસો આઠ વાર મણકાની માળા ઉપર જપ કરવો જોઈએ. એક મણકા ઉપર પૂરો મહામંત્ર બોલવો અને આ રીતે એકસો આઠ મણકા ઉપર બોલીને એક માળા પૂર્ણ કરવી. એકાદશીના દિવસે ઓછામાં ઓછો સોળ માળા અને શક્ય હોય તો પચીસ માળા સુધી જપ કરવો જ જોઈએ. આ દિવસે પોતાની શારીરિક શુદ્ધતા જાળવી રાખવી જોઈએ. જો અસ્વસ્થતા લાગે તો દિવસ દરમિયાન થોડીવાર આરામ કરી શકો છો. એકાદશીનો પ્રસાદ, ફળ વગેરે લઈ શકો છો, પરંતુ કોઈ પણ સ્થિતિમાં અન્ન પ્રસાદ ન લેવો જોઈએ. કોઈ પણ પ્રકારનું અન્ન ગ્રહણ ન કરવું. સર્વોપરી પોતાની માનસિક ચેતના શુદ્ધ રાખવા રાખવી જોઈએ. અનાવશ્યક વાતોમાં કે કાર્યોમાં સમય ન ગુમાવો અને શક્ય હોય તેટલું પોતાના ચેતનામાં ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ કરો, તેમજ જીભ ઉપર સતત હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરતા રહો. આ રીતે સ્ત્રીઓને માસિક ધર્મ દરમિયાન પણ એકાદશી વ્રતનું પાલન કરી શકાય છે. એ જ નિયમ સૂતકકાળમાં પણ લાગુ પડે છે. ઘરમાં નવજાત શિશુનો જન્મ થયો હોય કે કોઈ કોઈનું અવસાન થયું હોય, એટલે કે ઘરમાં સૂતક લાગ્યું હોય, તો તો પણ તમે આ જ રીતથી એકાદશી વ્રતનું પાલન કરી શકો છો. ફરક એટલો જ છે કે ભગવાનની પ્રત્યક્ષ પૂજા, આરાધના અથવા સેવા ન કરવી જોઈએ, પરંતુ હરે કૃષ્ણ મહામંત્રનો વધારેમાં વધારે જપ કરો, ઉપવાસ કરો, ભગવાનની કથાઓનું શ્રવણ અને પઠન કરો. પ્રત્યેક એકાદશી ઉપર સૌથી મહત્વપૂર્ણ છે ભગવાનના પવિત્ર નામોનો જપ કરવો. ઘણા લોકો કહે છે કે ભાઈ, અમે તો આખો દિવસ ભગવાનને યાદ કરીએ છીએ, તેમનું નામ જપીએ છીએ, પણ હકીકતમાં એવું નથી. વાસ્તવમાં આપણું મન એટલું અસ્થિર છે કે તે એક જગ્યાએ ટકતું જ નથી. જ્યાર સુધી આપણે પોતાની જીભને અને મનને એક સાથે ભગવાનના નામ જપમાં લગાવતા નથી, ત્યાર સુધી સાચો જપ થતો નથી. એટલા માટે કહેવાય છે કે હરે કૃષ્ણ મહામંત્રોનો જપ હંમેશા માળા ઉપર જ કરવો જોઈએ. એવો ભ્રમ રાખવો નહીં કે હું મનમાં જ જપ કરું છું. અને એ જ કારણસર આપણા આચાર્યગણ આપણને સંખ્યાપૂર્વક નામ જપ કરવાનો આદેશ આપે છે. એકાદશી એ એવો પવિત્ર દિવસ છે કે જેના દિવસે તમે વધુમાં વધુ માળા જપ કરી શકો છો. તો મિત્રો, આ હતી આવનારી પરિવર્તની એકાદશી વિશે સંપૂર્ણ માહિતી. આશા છે કે આ માહિતી તમને ઉપયોગી લાગી હશે. જો એવું હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો, અને કારણ કે આવનારી પરિવર્તની એકાદશી બહુ મોટી એકાદશી છે જે ચતુર્માસમાં આવે છે, જે લોકો સમગ્ર ચતુર્માસનું પાલન કરી શકતા નથી તેમણે આ પરિવર્તની એકાદશીનું પાલન તો અવશ્ય કરવું જોઈએ. તેના પાલનથી તેમના આધ્યાત્મિક જીવન અને ભક્તિમય જીવનમાં એવી પ્રગતિ થાય છે જેવી તમે ક્યારેય કલ્પના પણ ન કરી હોય. એટલે આ વિડીયો બધાને શેર કરો, તેમને પણ આ એકાદશીનું પાલન કરવા પ્રેરિત કરો. આ સૌથી મોટું પુણ્યનું કર્મ છે. અને આ એકાદશીની કથાઓ સાંભળવા માટે તમારી પોતાની ચેનલ સંપૂર્ણ જ્ઞાન ગુજરાતીને સબસ્ક્રાઇબ કરી લેજો. આમાં તમને એકાદશીના દિવસે પરિવર્તની એકાદશીની વ્રતકથા અને ભગવદ્ ગીતાનો અધ્યાય પણ સાંભળવા મળશે. તેથી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અમે ફરી મળશું એક સુંદર પૌરાણિક કથા સાથે. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ. હરે કૃષ્ણ.